કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપા પ્રદેશ પ્રમુખ શ્રી આર પાટીલના માર્ગદર્શન હેઠળ 168 ચોર્યાસી વિધાનસભામાં આવેલ 84 તાલુકાના હજીરા નોટિફાઈડ વિસ્તારમાં સમાવિષ્ટ કવાસ, મોરા, દામકા અને હજીરા ગામોમાં નોટીફાઈડ ફંડની યોજના હેઠળ મંજૂર થયેલ અંદાજિત રૂપિયા 2512 લાખના વિવિધ 24 કાર્યોને આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા.
84 તાલુકાના હજીરા નોટિફાઈડ વિસ્તારમાં સમાવિષ્ટ કવાસ, મોરા, દામકા અને હજીરા ગામોમાં નોટીફાઈડ ફંડ યોજના હેઠળ મંજૂર થયેલા રૂપિયા 25.12 કરોડના ખર્ચે 24 જેટલા વિકાસ કામોનું ખાતમુહૂર્ત સમારોહ આજે મોરા કોમ્યુનિટી હોલ ખાતે સવારે 10 વાગ્યે વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિનીબેન પટેલ, ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં સંપન્ન થયો હતો. કવાસ ગામે રૂપિયા 5.99 કરોડના ખર્ચે પાંચ કામો, મોરા ગામે રૂપિયા 9.30 કરોડના ખર્ચે નવ કામો, દામકા ખાતે રૂપિયા 2.35 કરોડના ખર્ચે નવ કામો અને હજીરા ખાતે રૂપિયા 60.48 કરોડના ખર્ચે એક કામનું ખાતમુહૂર્ત થયું છે. સુરત એ સૌથી વધુ રોજગારી પૂરું પાડતું શહેર છે. સુરત જિલ્લાના આસપાસના કવાસ, મોરા, દામકા, ભટલાઈ, સુવાલી તથા હજીરા વગેરે ગામોના લોકો રોજગારી માટે આવન જાવન કરતા હોય છે. જેથી નોટિફાઈ વિસ્તારનો ભાગ હોવાથી વર્ષ 2023-24માં રૂપિયા 25.12 કરોડના 24 વિકાસ કામો મંજૂર કરવામાં આવ્યા છે.
હર્ષદ માહ્યાવંશીનો રિપોર્ટ, AZAD_NEWS.